જ્યારે અયોધ્યામાં ઓલી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને રામની, ત્યારે દાદાએ જો ફાંકી છોડી દીધી. ત્યારથી દાદા બોલો આવડી ઉંમરે એમ કીધું કે કેટલા વર્ષ?
પાંઠ વર્ષ ખાતા હતા. પાંઠ વર્ષ બધા હતું.
પાંસઠ વર્ષ બંધારણ હતું અને હવે છોડી દીધી. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગ તો ડાયરેક્ટ મેં વાડીએથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે વાડીએ જ બપોરે બનાવવાનું છે ગાંઠિયાનું શાક. તો ભાઈ બહુ મજા આવી જવાની છે, જોતા રહીજો. અને જાહેરના પૂરા વારવાના છે ને એવું બધું કરવાનું છે, તો જોતા રહીજો. અને અત્યારે ટ્રેક્ટર લઈને, મિની ટ્રેક્ટર લઈને ઓલી બાજુ જવાનું છે. તો હાલો હું તો એમાં બેસી જાઉં, એટલે જવા દે. પૂરા પૂરા વારવાના છે જાહેરના. હાલો આપણે તો બેસી જઈએ અહીંયા. તો હાલો પૂગી ગયા છીએ આપણી જગ્યાએ. તો હાલો હવે બધી જાહેર હારશું આપણે. આમ જો વાતાવરણ જો, આમ વાદળ બાદળ બધું, સુરત દાદા હજી ઉગે છે. અને અહીંયા આપણું ટ્રેક્ટર. તો હાલો હારી લઈ. તો હાલો એટલું ભરાઈ ગયો છે અને હવે એ આમ નાખવા જવાનું છે આમ જ્યાં. તો હાલો હવે હાલ્યા જઈ, ત્યાં ઉતારવું ઉતારવું તો નહીં પડે. જો રિવેસ લેશે અત્યારે તો. રહ્યા ને એટલા બધા એક જગ્યાએ ઢગલો કરવાનો છે અત્યારે. તો એમાં વાર શું લાગે, નહીં કરી નાખશે. તો હાલો હવે ધીમે ધીમે બગલાવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બે આવ્યા, હમણાં થોડીક વાર રહીને પાછા બીજા આવશે. જો આ મૂળાનું બી જો કેવું થઈ, આમ જો ખમો બતાવું નીચે રાખે. જે આ રહ્યું ને મરચા જેવું, એ મૂળાનું બી છે. આમ જો મૂળો પાકી જાય ને એટલે જો આ ઉપર આવું થઈ જાય મોટું બધું, અને એમાં પછી આવી રીતના બી આવે. એ અમુક માણસ લુખા ખાય. આ જો કાચા હોય ને ત્યાં લગી આવું ઉપરનું બધી પાકી જાય એટલે એના બી થઈ જાય.
તો ટ્રેક્ટરમાંથી આવી રીતના લઈને પછી આવી રીતના તંબુને ગોઠવવાનું. આમ જો બધું તો જો ગોઠવાઈ ગયું છે અને ટ્રેક્ટર લઈને જવાનું પાછું ભરવા આવે. અને આ જો જાહેર પાકી ગઈ છે હવે, જો બધી ઉપરના દોડવા. તો પાછો ટ્રેક્ટર લઈને જાય છે. જો હું ને મમ્મી બે પાછળ બેસી ગયા છે ટોલીમાં અને હું બે ગયો છું અહીંયા આગળ, પપ્પા હકાવે. આમ જો દાદા જો કેમ કરે, જે આ હોય ને એનથી જ ગાંઠ મારી દે. આમ જો કાંઈ દોયડી બોયડી કાંઈ નહીં, જો એમથી આમનામ જ ગાંઠ મારી દે, આનથી જ છોડવેથી જ. જો દોરી બોરી કાંઈ જરૂર ન પડે, એમને મારી દે. નહીં દાદા?
હમ.
હા, દાદા જો પૂરા વારે છે આના બધાના. અને હવે હું જાઉં ઓલું ઉતારવા, ટ્રેક્ટર ઓલી બાજુ પૂગી ગયું છે. હાલો આટલું ગોઠવી દીધું છે અને હવે પડ્યો છે બ્રેક. દાદા બનાવે છે ચા. એમાં થોડીક વારે ને થોડીક વારે બ્રેક પડતો હોય ચાનો. જો હું દાદા ચા બનાવો છો? જ્યારે અયોધ્યામાં ઓલી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને રામની, ત્યારે દાદાએ જો ફાંકી છોડી દીધી. ત્યારથી દાદા બોલો આવડી ઉંમરે એમ કીધું કે કેટલા વર્ષ?
પાંચ વર્ષ ખાતા હતા, પાંચ વર્ષ બધા હતો.
પાંસઠ વર્ષ બંધારણ હતું અને હવે છોડી દીધી. વિચાર કરો, એ આવડી ઉંમરે છોડી દીધી. એ કે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે લલ્લાની એટલે એ કે આપણે મેલી દેવી છે, કે આટલું તો આપણે કરી શકીને, વિચાર તો કરો.
કાયમ બે ત્રણ ફાંકી જોતી, કાયમ બે ત્રણ ફાંકી જોતી.
અને હવે હાવ બંધ કરી દીધી.
હવે હાવ બંધ કરી દીધી, પ્રાણ પ્રતિષ્ઠા કરી ને.
મારા બાજુવાળા પલ્લા કાકાએ બીડી મૂકી દીધી.
બોલો, આ આ ભાઈએ બીડી મૂકી
તમે બીડી મેલ દીધી.
હા,
દીધી. હા.
જો અહીંયા ગામડે બધા એટલું બધું કરે ભગવાન હાટું, વિચાર તો કરો, નકર વ્યસન વિના તો રેવાય નહીં જરી કે આવડી ઉંમરે
એમને અમે એમ કે સિટીમાં દારૂ મૂકી દે કોઈ.
કોઈ ન મેલે.
તો જો એટલો કરી નાખ્યો છે ઢગલો, અને વાગવામાં થયા છે દસ ને હજી અડધો બાકી છે એટલું કરવાનું. હવે બંધ કરી દીધું છે, હવે કાલ કરીશું, કારણ કે હવે બહુ ખરવા માંડ્યું છે એના પાંદડા, વળી બધી ખરી જાય એટલે હવે કાલ સવારમાં પાછું વાત. અહીંયા હવે એટલું જ કરવાનું છે. હવે ઢગલો કરી દીધો છે ને હવે જમવામાં જોવી બનાવવાનું છે હમણાં કે વાર છે, હજી દસ થયા છે. તો હવે તગારું લઈને ઉપડી ગયો છું. એ નીચે લોથા વેરાણા હોય એ હવે આમાં કલેક્ટ કરવાના છે બધા તગારામાં. તો હવે હાલો વીણી લઈ. તો જો આ મમ્મી ને પપ્પા ને દાદાની વીણે છે, આપણે તો ખાલી હાથમાં તગારું જ છે, વીણવાનું તો હજી ચાલુ નથી કર્યું. હાલો તો એ વીણવાનું ચાલુ કરી દો. હવે હેઠે વેરાઈ ગઈ છે એ ડુંડા બધાય. જો દાદા કીધે હલાતું નથી ને તોય આવા લોથા વીણે છે તગારું લઈને, જો માંડ માંડ હાલી હગે છે. તો પપ્પા ઉતારે છે ટમેટિયું, જો લાઈનમાં આવી છે. ઓહો, આ તો ટમેટા થઈ ગયા છે, ખાટા મીઠા. આમ લાઈનમાં છે આખી ટમેટી. જો અહીંયા ચીકુને હેઠે ટાઢે સાંયે બેસી જાઉં છું. હવે ટમેટું લઈ લીધું છે, હવે ખાઈ લઈ અહીં બેઠા બેઠા. એવો ટાઢો સાંયો આવે છે, આ હા હા. આખું તગારું ભરીને લઈ આવ્યા છે ટમેટાનું. અને મમ્મી બનાવે છે અહીં કાચા ટમેટાનું સંભારો, અને એ દેશી હો, ખાટા મીઠા. આમ જો બહુ મજા આવે. મેં તો હમણાં એક ખાધું ને, હા હા બહુ મજા આવી ગઈ. અને અત્યારે જો કાચા ટમેટાનો સંભારો ચાલે છે બનાવવાનો, અને શાક રહ્યો ને અહીં બહાર કરવાના છે, તો જોઈજો બહુ મજા આવી જવાના.
કોણ?
બહાર ચૂલો છે ને અત્યારે છે તો નહીં, લગભગ બનાવવો જો હે, એમાં કરવાના છે.
આમ નહીં દાદા તમે.
અને આમ જો દાદા ખાવા મળ્યા ટમેટું, હાથ નથી તોય ટમેટો ખાય છે. ટમેટું તો હાલે એ ગરી જાય તોય આખું આખું. જો અને હાલો ટ્રેન આવી, ટ્રેન તો ચાલુ જોઈએ અહીંયા. જો ડીઝલ you આવ્યું છે.
ટ્રેન ઘડીક વારે ને ઘડીક વારે એવા જ રાખે. તો બસ હમણાં જો શાક બનાવવાનું છે અને અહીંયા જ ખાવાનું છે. બહુ મજા આવી જવાની, એન્ડ સુધી જોતા રહીજો વિડીયો. અને હજી લાઈક ન કરી તો લાઈક કરી નાખજો. પપ્પા પાછા ટમેટી ઉતારી આવ્યા છે, જો દેશી
દેશી ટમેટી.
ટમેટા ને ટમેટિયું ને કેટલું ભાઈ. હવે જાય છે શેરડી કાપવા. જો ઘડીક થઈને આમ ને આમ ને આટા જ માર્યા રાખવાના. ટમેટા ખાવાના ને વળી પાછા ચીકુ ખાવાના ને વળી પાછા શેરડી ને. શેરડી કાપી લીધી જો પપ્પાએ, એટલી શેરડી છે, ત્રણ હાઠા કાપી લીધા. હવે પછી દાદા કરી દે માંદોળા ખાઈને પછી. અત્યારે તો બનાવવું છે ગાંઠિયાનું શાક એન્ડ રોટલી અને કાચા ટમેટાનો સંભારો. ડુંગળી ખાવી હોય તો ડુંગળી ઉપાડી આવે ને અહીં તો અત્યારે જો ફોલે છે. તો આપણો ચૂલો બની ગયો છે. આમ જો બે ત્રણ ઈંટું પાણા રાખી દીધા એટલે આપણો ચૂલો. જો મમ્મી હવે લોટ ડોવે છે. જો પછી બનાવવાના છે ગાંઠિયા ઝારા ઉપર અને એનું શાક કરવાનું છે. હાલો આપણો ચૂલો થઈ ગયો છે તૈયાર. તો હાલો તપેલું મેલાઈ ગયું છે. જો હવે તેલ આવે એટલી વાર છે, પછી વઘાર બઘાર મારી દેવાનો ને. પેલા શું કરવાનું?
હમ લસણ નાખવાનું, વઘારવાનું, હિંગ, લીલું લસણ,
લીલું લસણ અને આ ગાંઠિયા છેલ્લે પાડવાના હોય ને છે.
હમ લીલા કાંદા,
લીલી ડુંગળી. આ તાપ તો ડાયરેક્ટ હમે આવે છે ગદનો. ટમેટા અને
કાંદાને
કાંદાના ઓલા ફોતડા નાખી દેવાના પાછળના લીલા કાંદાના.
લીલા કાંદા.
હાલો જે ચૂલે રાંધી છે ને એનું બર્તન જો આ તૈયાર થાય છે, બધું કપાય છે. મારા પપ્પા જો કાપે છે. ડગરે ડગરે નીકળી જાય છે નહીં. હાલો તો જો શાક ઉકળી ગયું છે અને હવે ગાંઠિયા પાડવાના છે. આ જારે ગાંઠિયા પાડવા મળ્યા છે.
તો હાલો જમવા બેસી ગયા છીએ. આમ જો ગાંઠિયાનું શાક ને ટમેટા ને ડુંગળી ને રોટલી ને છાશ ને આમ જો પપ્પા ને દાદા ને આમ બધે બેસી ગયા છે, મમ્મી ને. તો હાલો ખાઈ લઈએ હવે. તો હાલો જમી કાઢી લીધું છે અને હવે જવા દે અહીંથી ઘરે. હાલો ઘરે આવી ગયો છો ને બેઠો છો સામેના રસોડે. આમ જો અને ધુવાણ જો થઈ અને મમ્મી ઊનું કરે છે ઘી. જો અહીંયા તપેલીમાં બપેલી ન હોય, અહીં તપેલામાં જ હોય બધી વસ્તુ. જો દૂધ તો કે એ તપેલામાં, ઘી તપેલામાં, કાલ પગ બટેટા કર્યા તે તપેલામાં, એ બધું તપેલામાં જ કરવું પડે ને એ પાછું જો ચૂલે. તો હાલો ઘી બની ગયું છે, જો હવે ગારે છે આમાં, બસ ઠરી જાય બસ બેણી ભરી દેવાનું. જો તો હાલો ઘી તો થઈ ગયું છે ઊનું આમ જો હવે ઠેરે એટલે બહેણી ભરી લેવાનું. ને હું મારે હવે જવું છે નાવા, કારણ કે સવારે ઓલું બધી જાહેરના પૂરા હેર હતા ને, તો હાલો હવે નાહી આવું. તો હાલો નાહી લીધું છે અને હવે મમ્મી બનાવે છે કંઈક, તો જોઈ આવી હું બનાવે છે. તો ચેવડો બનાવવાના છે મમ્મીની. જો તો મમ્મી બનાવે જો સેવ, એ ચેવડામાં નાખી, ચેવડામાં નાખીશ ને? હમ ચેવડામાં નાખશે.
ચેવડામાં પૌવા ને સેવ,
હજી ચેવડો તો વઘારવાનું બાકી છે, પેલા કરવાની સેવ. હમ તો હાલો જો હવે વઘારે છે મમ્મી. અરે પણ આવી રીતના વઘારે, કાંઈ લોયું બોયામાં તો આમ ડાયરેક્ટ વઘારે તો ન મેળાવે, એટલા બધા મમરા ન હમાય. એટલે પેલા તેલ લઈ લઈએ આવી રીતના જો આમ, અને પછી એમાં નાખી દઈએ હળદર ને એવું નાખી દઈએ, લીમડો ને
હિંગ, આ લીમડો,
હિંગ. મારી મમ્મી ચેવડો બહુ એક નંબર બનાવે, મને બહુ ભાવે એ ચટણી.
આ ચટણી,
અને અહીંયા જો સેવ બની ગઈ છે એકદમ ઝીણી.
એટલે લાલ થાય.
જો ખાવા મળ્યા છે હું ને પપ્પા બે ચેવડો.
બધું મિક્સ કરી દઈશ, સેવ ને પૌવા.
ચેવડો થઈ ગયો છે તૈયાર, આમ જો. હાલો હવે ફરી આમ જાઓ, ફૂલ ગરમી થવા માંડી. આમ જો રસોડું તમને આગલા વિડીયોમાં બતાવ્યું હતું. અને અહીંયા દૂધ ઊનું થાય છે, આમ જો ચૂલે.
બધું ચૂલે જ હો.
હમ વારા ફરતી હવે આ કરી રહ્યું તો હવે દૂધ મેલ દેવાનું, અને ચેવડા પેલા ઘી મેલ્યું હતું, એટલે વારા ફરતી ચાલુ જ હોય ચૂલો જો.